નર્મદાના ડેડીયાપાડા નિગટ ગામે વિકાસ સપ્તાહ કાર્યક્રમમાં સાંસદ મનસુખ વસાવાએ પિત્તો ગુમાવતા જાહેર મંચ પરથી કલેક્ટર, મામલતદાર અને વેપારીઓ પર રોષ ઠાલવ્યો હતો. ખાસ કરીને એપીએમસીની અને વેપારી પર ખેડૂતોના પાકના ભાવને લઈને અકળાઈ ગયા હતા. કેટલાક ખેડૂતોએ મકાઈના ભાવ એકવીસો રૂપિયા છે તેની જગ્યાએ વેપારીઓ અઢારસોથી બે હજારનો ભાવ આપે છે, જે જાહેર થયેલા ભાવ કરતાં ઓછો છે. આ બાબતે ખેડૂતોએ સાંસદને રજૂઆત કરી હતી, જે અનુસંધાને સાંસદ મનસુખ વસાવાએ જાહેર મંચ પરથી રોકડી પરખાવતા અને આદિવાસીઓને વેપારી લૂંટવાનું બંધ કરવાની ચીમકી આપી જણાવ્યું હતું કે જે લોકો આવું કરે છે એવા લોકો પર કેસ કરવા તંત્રને ટકોર કરી હતી અને જો તંત્ર આમાં ધ્યાન આપે નહીં તો હું જાતે આવા વેપારીઓ પર કડક કાર્યવાહી કરીશ તો ભારે પડશે તેમ કહી આકરા પ્રહાર કર્યા હતા. તે ઉપરાંત આદિવાસીઓના ઘરનું વીજ કનેક્શન કાપતા મામલતદારને પણ મંચ પર ખખડાવ્યા હતા અને ટકોર કરતા જણાવ્યું હતું કે મામલતદાર છો તો ગામના રાજા નથી થઈ ગયા એમ કહી મામલતદારનો પણ ઉધરો લીધો હતો. ખાસ કરીને સરકારી જમીનમાં રહેતા આદિવાસીઓના વીજ કનેક્શન કપાવી નાખતા સાંસદ ગુસ્સે ભરાયા હતા. એ ઉપરાંત જિલ્લા કલેક્ટરને પણ સાંસદે ચીમકી આપી હતી કે કોઈપણ ગામડામાં પ્રોજેક્ટ લાવતા પહેલા અમારું ધ્યાન દોરો એવી ટકોર સાંસદ મનસુખ વસાવાએ કરી હતી. જિલ્લા કલેક્ટરને સાંસદ મનસુખ વસાવાએ ચીમકી આપતા જણાવ્યું હતું કે કલેક્ટર અહીંનો રાજા નથી, અમને છંછેડતા નહીં, બાકી જોઈ લેજો પછી, એવી ચીમકી પણ ઉચ્ચારતા સભામાં સન્નાટો વ્યાપી ગયો હતો અને જણાવ્યું હતું કે વિકાસ કરવો હોય તો પદાધિકારીઓને અધિકારીઓને તમામ સાથે રાખી કોઈપણ પ્રોજેક્ટ લાવો, પરંતુ આદિવાસીઓને રંજાડવાનું કામ ન કરશો એવી જાહેર ચીમકીભર્યો વીડિયો સોશિયલ મીડિયામાં viral થતા નર્મદાના અધિકારી વર્તુળમાં અને રાજકીય વર્તુળમાં ચકચાર મચી જવા પામી છે.
લાઇટ બિલ પણ ભરે છે, ઘરવેરો પણ ભરે છે. પંદર વીસ વર્ષથી કોઈને કઈ દેખાયું ના, ને હમણાં દસેક દિવસ એમ નોટિસ આપવાનું ચાલુ કર્યું છે, એમનો વીજ કનેક્શન કાપી નાખ્યું છે. ભાઈ, આ બહુ ગંભીર બાબત છે. પછી અધિકારીઓ એમ ના કે એમ મનસુખભાઈ એમને તતડાવે છે. જે બી હોય તો અમારો સંપર્ક કરો ભાઈ મામલતદાર સાહેબ, આ બધું નહીં ચાલે. તમે મામલતદાર છે કે અહીંયા તાલુકાના રાજા નથી, એટલું સમજી લેજો. કોઈ ગરીબ લોકોને રંજાડવાનું એ કોઈ સંજોગોમાં ના ચલવી લે. કંઈક હોય તો એના નિયમ પ્રમાણે ચાલે, નોટિસ આપો, વૈકલ્પિક વ્યવસ્થા કરો. વૈકલ્પિક વ્યવસ્થા કરવાની હોય કે ના કરવાની હોય? ટીડીઓ શ્રી, શું કહ્યું મેં? કોઈ ત્યાં તોડવાનું નથી. મેડમ શ્રી, એને જરા કલેક્ટરનું પણ ધ્યાન દોરજો. લોકોને રંજાડવા માટે સરકાર થોડી છે.
હવે કોઈ પણ કર્મચારી એની માનસિકતા, સરકારનો રૂલ્સ નિયમ હોય તો ધ્યાન દોરો, અમને કહો, તમે રસ્તો કાઢીશું. ભારતના વીજ કનેક્શન પંદર વીસ વર્ષથી લોકો રહે છે, આખા દુનિયામાં રહે છે સરકારી જમીનોમાં. તમારે કોઈ પ્રોજેક્ટ લાવો છે મધ્યાહન ભોજન વાળે, એ પણ ખબર પડી. મધ્યાહન ભોજનનો પ્રોજેક્ટ લાવો છો, કેમ ભાઈ? મધ્યાહન ભોજનના સંચાલકો ક્યાં જવાના છે? અહીંયા એક જ સેન્ટરમાં બધું મધ્યાહન ભોજન અહીંયા બધું બધું બનવાનું છે ને અહીંયાથી આખા તાલુકામાં બધું સપ્લાય કરવાના છે. પૂછો અહીંયા કોઈ પણ પ્રોજેક્ટ લાવતા પહેલા અહીંના સ્થાનિક આગેવાનોને પૂછો, તાલુકા પ્રમુખને નથી પૂછ્યું, અહીંયા અમને પદાધિકારીને કોઈને પૂછ્યું નથી. કલેક્ટરને પણ કહી દો તો કોઈ પણ પ્રોજેક્ટ અહીંયા લાવતા પહેલા અમારી સાથે પરામર્શ કરે. કલેક્ટર કઈ એનો રાજા નથી ભાઈ. અમને શા માટે તમે છંછેડો છો? અમે વિકાસમાં માનીએ છીએ, તમારા પણ સહકારની જરૂર છે. એક હાથે તાળી નથી પડતી. વિકાસ કરવો હોય તો પદાધિકારી અને અધિકારીઓ બધા સાથે મળીને, પણ ગરીબ જનતાને આદિવાસીઓને રંજાડવાનું ના હોય ને. કાયદો કાયદો ભલે હોય, પણ કાયદામાંથી પણ વ્યવહારિક રસ્તો કાઢવો પડે કે ના કાઢવો પડે? કાયદા તો છે, અમને ખબર છે, કાયદાનું પાલન અમે કરીએ છીએ, પણ આ કાયદાઓ થકી ગરીબોને આદિવાસીઓને કે રંજાડવાનું થોડું હોય. આવું આવું કોઈ સંજોગમાં ના ચાલી લેવા જાય.